આજનો માનવી બહારથી હસતો દેખાય છે, પરંતુ અંદરથી સતત લડી રહ્યો છે. મન ક્યારેય શાંત નથી થતું. રાત્રે શરીર સૂવે છે, પરંતુ વિચારો જાગતા રહે છે. સફળતા છે, પરંતુ સંતોષ નથી. સુવિધાઓ છે, પરંતુ સુખ નથી. અને આ પ્રશ્ન દરેકના મનમાં છે, આખરે શાંતિ ક્યાં છે? આજના આ ઉકળતા મનને જોતા અમે જવાબ શોધવા આધુનિક પુસ્તકો વાંચીએ છીએ, વિડીયો જોઈએ છીએ, પરંતુ સાચો ઉપાય હજારો વર્ષ પહેલાં જ લખાઈ ગયો હતો. એ ગ્રંથ છે Bhagavad Gita. ગીતા એક યુદ્ધ ભૂમિ પર શરૂ થાય છે, પરંતુ એ યુદ્ધ માત્ર પાંડવો અને કૌરવો વચ્ચે નથી. એ યુદ્ધ છે મન અને બુદ્ધિ વચ્ચે, ભય અને કર્તવ્ય વચ્ચે, આસક્તિ અને વિવેક વચ્ચે. અર્જુનનો સંઘર્ષ આજના આપણા જીવનનો પ્રતિબિંબ છે. તે કહે છે, હે કૃષ્ણ, મારું મન અશાંત છે, હું લડાઈ નથી કરી શકતો. આજનો માનવી પણ એ જ કહે છે, હું તણાવથી લડી શકતો નથી. અને ત્યાંથી શરૂ થાય છે ગીતાનું દિવ્ય જ્ઞાન. શ્રી કૃષ્ણ કહે છે, મન જ મનુષ્યનું મિત્ર છે અને મન જ મનુષ્યનો શત્રુ છે. આ વાક્ય આખા જીવનનો સાર છે. જ્યારે મન નિયંત્રિત હોય તો જીવન સરળ બને છે, અને જ્યારે મન અશાંત હોય તો સ્વર્ગ પણ નરક બની જાય છે. આજના યુગમાં મન પર સતત હુમલો થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા, સ્પર્ધા, ભય, અપેક્ષા. આ મનને શાંત કરવા માટે ગીતા આપે છે એક અદ્ભુત સાધન, ધ્યાન એટલે કે Meditation. ઘણા લોકો ધ્યાનથી ડરે છે. કોઈ કહે છે મને વિચાર નથી અટકતા, કોઈ કહે છે મારી પાસે સમય નથી. પરંતુ ધ્યાનનો અર્થ વિચાર અટકાવવાનો નથી. ગીતા કહે છે, ધ્યાન એટલે જાગૃતિ. વિચાર આવશે, પરંતુ તમે તેમાં ગુલામ નહીં બનો. ધ્યાન એટલે મનની તરંગોને શાંત રીતે જોવું. જેમ નદી વહે છે તેમ વિચારો વહે છે, અને તમે નદીના કિનારે બેઠેલા દર્શક. છઠ્ઠો અધ્યાય ભગવદ્ ગીતાનો સંપૂર્ણ રીતે ધ્યાન પર આધારિત છે. શ્રી કૃષ્ણ કહે છે, યોગી એકાંતમાં સ્વચ્છ સ્થાન પર બેસી શરીર, ગળા અને મસ્તકને સીધું રાખી મનને એકાગ્ર કરે. આ કોઈ ધર્મ નથી, આ વિજ્ઞાન છે. શરીર સ્થિર, મન સ્થિર, શ્વાસ શાંત, વિચાર શાંત. ધીરે ધીરે મન આત્મામાં સ્થિર થઈ જાય છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ, મન તો પવન જેવું ચંચળ છે, તેને કાબૂમાં લાવવું અઘરું છે. શ્રી કૃષ્ણ જવાબ આપે છે, અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા મન નિયંત્રિત થાય છે. અભ્યાસ રોજ થોડું થોડું, વૈરાગ્ય આસક્તિ છોડવી. આજના યુગમાં પણ આ સૂત્ર એટલું જ સત્ય છે. ઘણા લોકો માને છે કે ધ્યાન એટલે દુનિયા છોડવી, પરંતુ ગીતા એવું નથી કહેતી. ગીતા કહે છે, કર્મ કરતા કરતા ધ્યાન. ઓફિસમાં કામ કરતા, ઘરે જવાબદારી નિભાવતા, પણ મન શાંત રાખવું. આ છે સાચો યોગ. ચાલો એક સરળ પ્રક્રિયા જાણીએ. શાંતિથી બેસો, શ્વાસ જુઓ, મનમાં ઓમ અથવા ગીતા શ્લોક. વિચાર આવે જાય, ચિંતા નહીં. રોજ માત્ર દસ મિનિટ. ધીમે ધીમે જીવન બદલાતું અનુભવાશે. ધ્યાન તમને બનાવે છે શાંત, સ્થિર, નિર્ભય. તણાવ ઓછો થાય છે, ગુસ્સો ઓછો થાય છે અને જીવન સ્પષ્ટ દેખાય છે. ગીતા કહે છે, શાંત મનમાં જ્ઞાન સ્થિર થાય છે. આજના યુગને નવી ટેકનોલોજી નહીં, પરંતુ શાંત મન જોઈએ અને એ શાંત મનનો રસ્તો ગીતા બતાવે છે. ધ્યાન એ ભગવાનનો માર્ગ નથી, પરંતુ પોતાને શોધવાનો માર્ગ છે. જો તમને આ વિડીયો સ્પર્શ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.